જંબુસર, આમોદ અને વેડચ પોલીસની હદમાં પકડાયેલ 13,34,000 ઉપરાંતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આમોદની રેવા સુગર કંપનીના મેદાનમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આમોદ, જંબુસર અને વેડચ પોલીસની હદમાં ઝડપાયેલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો, જેમાં પ્રાંત અધિકારી MB Patel, DYSP PL Chaudhary, DYSP Milan Modi, PI એવી પણમિયા, આમોદના પીએસઆઈ અસવાર આ નિમિત્તે હાજર રહ્યા હતા. આ ઉલ્લેખનીય છે કે આમોદ, જંબુસર અને વેડચના 48 ગુનાઓમાં ઝડપાયેલ ફૂલ મળી 9577 બોટલ હતી અને 13,34,150નો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો તેમ ડીવાયએસપી પીએલ ચૌધરીએ મીડિયા સાથે વાતચીત દરમિયાન જણાવ્યું. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ન્યૂઝ, આમોદ.
આજરોજ આમોદ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે પ્રોહિબિશનના કુલ જંબુસર, વેડચ પોસ્ટે અને આમોદ પોસ્ટેનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એને નાશ કરવાનો હતો. તો તેમાં લગભગ ત્રણેક પોસ્ટેનો 48 ગુનાનો મુદ્દામાલ, કુલ 9577 બોટલ હતી અને જેની કિંમત 13,34,150નો આજરોજ જંબુસર પ્રાંત અધિકારી શ્રી એમ પટેલ સાહેબ તથા આમો તથા નશાબંધીના અખબારીના ઇન્સ્પેક્ટર શ્રી એમડી પટેલ તથા જંબુસર, વેડચ અને આમોદના થાણા ઇન્ચાર્જની હાજરીમાં આજરોજ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે.